મહાપ્રભુજી સાક્ષાત પુષ્ટાવીને તમારા ઘરે ઠાકોરજી પ્રગટ પુરુષોત્તમ નંદ નંદન પદરાવ્યા છે એટલે તમારી દરેક સેવા ઠાકોરજી ચોક્કસ સ્વીકારે છે ક્યારે પણ શંકા ન કરી ક્યારે પણ પરીક્ષા નહીં કરી નહીં તો ગણપતિ જે દૂત પીધો ને ત્યારે ઘણાએ ઠાકોરજીમાં ટ્રાય કરે ઘણા લોકો એ કે અમે ઠાકોરજીમાં મેં કીધું આજ સુધીની સેવા ગઈ કારણ કે આજે પીવડાઈને તમે સાબિત તો એ જ કર્યું કે આજ સુધી ધરાવ્યું એ ઠાકોરજી પીધું નથી આજે પીવડાઈને સાબિત તો એ જ કર્યું ને કે તમને એ ભરોસો છે કે આજ સુધી જે ધર્યું ને એ નહોતું આરોગ્યું ઠાકોરજી એટલે આજે ટ્રાય કરો અરે હસ હસ દૂધ પીવત હે નાથ એ તો આરોગ્ય જ છે એ તો પીએ જ છે અને એક વસ્તુ યાદ રાખજો અરે વિષ લગાડીને આવેલી પૂતનાનું પયપાન કરી એને માની ગતિ આપી તો જે પ્રેમથી કટોરીમાં ભોગ ધરે એને ઠાકોરજી કઈ ગતિ નહીં આપે વિષ લગાડીને જે દૂધ પાય તો સાત ઘૂટ ભર પીજે લાલા ધોરી કોપય પરમ રસાલા નિત્ય લીલામાં કહ્યું સાત ઘૂટ પીએ સાત અવસ્થ અવસ્થાનું દાન ઠાકોરજી કરે પ્રેમ આસક્તિ વ્યસન નાવેશ પ્રવેશ ત્રપા અને મૂર્છા આ પ્રેમની સાત અવસ્થાનું દાન સાત ગૂંટ ભરપીને ઠાકોરજી કરે છે ભક્તને તો સેવા બાબતની ક્યારે શંકા નહીં કરે અને એમાંય આગળ અનેક પ્રકારની શંકાઓની ચર્ચા વાર્તા સાહિત્યમાંય ભાવપ્રકાશમાં કહ્યું છે કેવી શંકાઓ થાય કે આટલું ભોગ ધર્યું આખું અનકૂટ યા છપ્પન ભોગ લાલન તો નાનકડા છે આ બધું આરોગતા હશે આ અતિશયોક્તિમાં આવે છે કે આવી શંકા પણ નહીં કરવી પ્રભુ તો દ્રષ્ટિ માત્ર થી બધાનો અંગીકાર કરી લે છે પુષ્ટિ માર્ગમાં છે ને દરેક વસ્તુ ક્રિયા દ્વારા જ સ્વીકાર થાય એવું જરૂર નથી તમારા પર દ્રષ્ટિ કરે તોય આશીર્વાદ મળી જાય કૃપા કટાક્ષ નિહારો શ્રી વલ્લભ કૃપા કટાક્ષ નિહારો મેરી કૃતિ જીન નહી દેખો બિરદ વિચારો એક વસ્તુ યાદ રાખજો ભગવાન દર્શન બધાને આપે છે પણ નજર બધાને આપતા નથી દ્રષ્ટિ બધાને આપતા નથી એટલે પૂતના આવીને ઠાકોરજી નેત્રો બંધ કરી લીધા દ્રષ્ટિ ના આપી દર્શન આપ્યા ખોડામાં એ પહોંચી ગયા પણ દ્રષ્ટિ ના આપી એમ ઠાકોરજી સન્મુખ હજારો લોકો દર્શન કરવા આવે બધાને ઠાકોરજીના દર્શન થાય પણ ભગવાન બધાને એ કોના કરે જેના બધા વલ્લભનું નામ હોય એના પર શ્રીનાથજીની દ્રષ્ટિ પડે છે તો એ ભાવ છે તો આવી ભાવના પણ આવી શંકા પણ નહીં કરવી કે આટલા નાનકડા લાલન આખો અંકુટ ને છપ્પન ભોગ આરોપતા એનું સામર્થ્ય તો કેવું છે એ તો શિલામાંથી હજાર હાથ ધારણ કરીને પ્રગટ થયા દેખો રી જે ગોવાલણ ઘરથી નીકળી ન શકી અને ઘરમાં જ માટલું લઈને ભોગ ધર્યો તો ગિરિરાજજી એવો હાથ લાંબો કર્યો કે છેક ઘરે હાથ પહોંચ્યો ત્યાંથી માટલું લઈને આવી ગયા ઠાકોર એટલે પ્રભુમાં આવી શંકા પણ નહીં કરી એક બેન જ મને પૂછતા હતા આ દૂધ ધરીએ દહીં ધરીએ માખણ ધરીએ આ અથાણું ધરીએ આ ધરીએ તો આ બધું એકસાથે કોઈ કઈ રીતે આરોગી શકે મેં તું વસ્તુ જુએ છે ઠાકોરજી આમાં ગોપીજનો ને જુએ છે આ વસ્તુઓ નથી આ તો ગોપીઓના ભાવ છે જે ઠાકોરજી એ ભાવનો સ્વીકાર કરે કોઈનો ભાવ મીઠો છે કોઈનો ખાટો છે કોઈનો તુરો છે કોઈનો કડવો છે કોઈ તામસ કોઈ રાજસ કોઈ સાત્વિક કોઈ નિર્ગુણ આ સામગ્રી કોઈ વસ્તુઓ પદાર્થો થોડી છે આ તો વ્રજભક્તોના ભાવનો સ્વીકૃતિ છે અરે પ્રભુ એ સમસ્ત વ્રજભક્તોના ભાવને સ્વીકાર કરે છે વસ્તુઓ તો આપણી દ્રષ્ટિમાં આપણને ભાવ દેખાતા નથી આપણને વસ્તુઓ દેખાય છે પણ આપણે ત્યાં દરેક વસ્તુઓ ભાવાત્મક છે તો એક છે સમર્પણની શંકા બીજી છે શરણાગતિની શંકા કે મેં બ્રહ્મસમન લીધું તો ખરા તુલસીદલ આત્મા લીધું ગદ્ય મંત્ર બોલ્યો પણ ઠાકોરજી મારો સ્વીકાર કર્યો હશે આવી શંકા પણ નહીં કરી ઘણી વાર ઘણા ગામોમાં જઈએ ને લોકો પૂછવા પાછું બ્રહ્મસમન લેવું છે બધું આ કોઈ લાયસન્સ છે કે એક્સપાયર થયું લે રિન્યુ કરાવી લે બાજુ પાછું લેવાનો કોઈ ક્રમ જ નથી હા આપણને ગદ્ય મંત્ર વિસ્મૃત હોય હોય ના હોય ક્યારેક વલ્લભપુલ સાથે રહી અને એનું સ્મરણ કરીએ જુદી વસ્તુ છે બાકી બ્રહ્મ સંબંધ તમે ભલે અજ્ઞાન હતા આપનાર કદાચ એવો જ્ઞાની નહીં હોય પણ સ્વીકારનારો એ સર્વાત્મા છે એ સર્વ છે અને એટલા માટે એણે તમને ચોક્કસ સ્વીકાર્યા છે એટલે એવો ભાવ પણ ક્યારે મનમાં શંકા નહીં લાવવી કે મારું બરાબર બ્રહ્મસંબંધ થયું તો હશે કે નહીં મારી શરણાગતિ સિદ્ધ થઈ હશે કે નહીં ઠાકોરજી મને સ્વીકાર્યો હશે કે નહીં કારણ કે બ્રહ્મ સંબંધ આપે તો મહાપ્રભુજી છે તમારી ભીતર રહેલા એનું સ્મરણ કરે છે અને ઠાકોરજી એનો સ્વીકાર કરે છે એટલે ક્યારે પણ શરણાગતિ બાબતની શંકા નહીં કરવી એમ કહેતા છઠ્ઠા શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે તથા મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ઠાકોરજી તમારી લૌકિક ગતિ નહી થવા દે એટલે લૌકિક અને વૈદિક ઠાકોરજી ક્યારે કરનારા નથી લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરીશતું ન કરી શકી એટલે કે લૌકિક અને વૈદિકમાં તમારું મન ઠાકોરજી સ્થિર નહીં થવા દે સદાય તમે અસ્થિર રહેશો તમે કોઈ વૈદિક કાર્ય પણ કરવા જશો ને તો તમને એટલો આનંદ નહીં આવે એમાં એમ જ લૌકિકમાં પણ કઈક ને કંઈક કરી ઠાકોરજી તમારી લૌકિક અનાશક્તિ બનાવી રાખશે એટલે કદાચ એવું થાય કે તમારા સ્વજનો તમારા દીકરા કે તમારા એમ થાય કે તમારી જોડે રહેવા તૈયાર નથી એને નથી ફાવતું તમારી જોડે ત્યારે ક્લેશ નહીં કરો ત્યારે એમ વિચારું કે હા ઠાકોરજી કદાચ મારું મન આમાં ફસાઈ જવાનું હશે એટલે ઠાકોરજીએ જ એના મોઢે બોલાવ્યા એટલે હું છોડી શકું એમ હતો નહીં એટલે કુંતાજી સ્તુતિ કરતા ભાગવતજી એમ કહે છે તૃણમ પાંડુ પ્રભુ એમ કરો ને ખડગ ખેંચો બંને હાથમાં ખડગ લઈ લો કારણ કે દરેક સ્ત્રી બે જગ્યાએ બંધાયેલી હોય પોતાના પિતા પક્ષમાં અને પોતાના સસુર પક્ષમાં પતિ પક્ષમાં એમ પ્રભુ કરો કે બંને હાથમાં ખડગ લઈ મારા બંને લૌકિક બંધન કાપી નાખો જેથી મારું કેવલ બ્રહ્મ સંબંધ રહી જાય બાકી બંને બંધનો કપાઈ જાય પ્રભુ વિપત્તિઓ મને આપો પ્રભુ કે કેમ વિપત્તિ માંગો છો ત્યારે કુંતાજી કે સુખ આવે ને ત્યારે લૌકિકતા વધી જતી હોય માણસ સુખી થાય એટલે દૂર દૂરના સગા હોય કે અમારે તો બહુ નજીકના આમ સીધા સગા અમારા અને દુઃખ આવે તો નજીકના લોકોએ અજાણ્યા થઈ જાય આમ ડાયરેક્ટ સંબંધ નહીં હો અમારે નજીકના એટલે કુંતાજી કહે કે અમે એવા સંસાર આસક્ત જીવો છીએ ને કે સંસારને છોડવાનું સાહસ અમારામાં નથી આ આસક્તિઓને કાપવાની તાકાત અમારામાં નથી એટલે વિપદા સંતુ શશ્વત તત્ર તત્ર જગત ગુરુ વિપત્તિઓથી મારું જીવન ભરી દો પ્રભુ કે કેમ એટલા માટે કે વિપત્તિ આવશે તો સંસાર અમારે નહીં છોડવો પડે સંસારના લોકો જ અમને છોડીને જતા રહેશે કારણ કે અમારામાં તાકાત છે નહીં સંજોગ એવા કરી દો કે અમારી આસક્તિઓ ત્યાં સમાપ્ત થઈ જાય એટલે કદાચ વિપરીત સ્વજનો મળ્યા છે તો એમ માનો કે આ દીકરો નથી બોલ્યો એની જીભ પર બેસીને ભગવાન બોલ્યા છે કે તારી આસક્તિ એમાં થઈ જાય એના કરતા આસક્તિના પદાર્થો તારાથી અનાસક્ત થઈ જાય એવું તને કરી દે અને અનુકૂળ છે તો ઠાકોરજી આભાર માનો કે ચલો આપની સેવામાં એક વૈષ્ણવ વધ્યો છે જો કેવા તત્પર છે કઈ પણ મારે અલૌકિક કરવું હોય તો તુરંત મને સાથ આપે ઠાકોરજીએ મને દીકરો નથી આપ્યો મારા ઘરે એક વૈષ્ણવ મને આપ્યો આવો ભાવ થઈ જાય મૂળ વાત છે સમજથી સંકટોને તરવાની વાત સમજથી સંકટોને તરી જાવ કારણ કે અનુકૂળ સંજોગોની પ્રતીક્ષા કરશો તે તો જીવન સમાપ્ત થઈ જશે ક્યારે અનુકૂળ થઈ જાય સમજથી અનુકૂળતા ઉભી કરો લોકે સ્વાસ્થમ તથા વેદે હરીસ્તુ ન કરી શકે બહુ ઠાકોરજી તમને લૌકિકમાં સેટ નહીં થવા દે એટલે કે તમને લૌકિક આસક્ત નહીં થવા તમારું કઈ બધું બગાડી નાખે એવું કઈ વાત નથી ભાગવતજીમાં જેટલા ભક્તોની કથા છે બધા રાજા મહારાજાઓની જ કથા છે પણ ધીરે ધીરે ઠાકોરજી તમને અનાસક્ત કરી અને લૌકિકમાં રહેવા છતાં તમારી લૌકિક ગતિ ન થાય એની સાવધાની બનાવીને રાખશો પુષ્ટિ માર્ગ સ્થિતો યશમાત સાક્ષીનો ભવતા ખીલા અને પુષ્ટિ માર્ગમાં જે સ્થિત સ્થિત છે એને સાક્ષી ભાવે રહેવું તટસ્થ આપણે કઈ તટસ્થ તટસ્થ કોને કહેવાય તટની જેમ જેમ નદીનો તટ હોય તો પાણી વધે કે ઘટે તટ તો એની જગ્યાએ જ રહે છે એમ સુખ વધે કે સુખ ઘટે તટસ્થ થઈને તટ ભાવથી પ્રવાહને જોતા રહેવું કે આ બધું વહી રહ્યું છે ક્યાંક હું તણાઈ ન જઉં મારે મારી જગ્યાએ જ રહેવાનું છે જલ રોજ હજારો લીટર વહી જાય પણ તટ એની જગ્યાએ જ રહે બસ તટસ્થ બનીને રહેવું તટની જેમ રહેવું આ બધા પ્રવાહો છે આ બધી આસક્તિઓ છે જે વહી રહી છે પણ મારો જન્મ ભગવત સેવા કરવા માટે થયો છે મેં ઠાકોરજીને સંકલ્પ આપ્યો છે કે હું તમારો થયો છું એટલે મારે ભગવાનના થઈને જીવું છે એમ કહી સાતમા શ્લોકમાં આગળ મહાપ્રભુજી આજ્ઞા કરેવા મહાપ્રભુજી આજ્ઞા કરે કે ગુરુજન ની આજ્ઞાથી સેવા કરવી અથવા એ કરાય ગુરુની આજ્ઞા જ સેવા માની ને કરવી એને જે આજ્ઞા કરી એને તેમ કહ્યું તમે માળા કર તે માળા આપણી સેવા થઈ જો કે તું બુહારીની સેવા કરતો બુહારીની સેવા આપણી સેવા થઈ કોઈ કે તું પાઠ કર જે આજ્ઞા મળી એને સેવા માનીને કરવી તો આજ્ઞા પ્રમાણે સેવા કરવી એ કરતા એમ થાય સેવા કરતે ગુરુ રાજ્ઞા એમની આજ્ઞા પ્રમાણે સેવા કરવી એટલા માટે સેવા કરતી સમયે અતિક્રમણ આજ્ઞાનું નહીં કરવું તો કે અતિક્રમણ ક્યારે કરાય કે બાધનમ વાહરી છયા કે પ્રભુ જો કોઈ વિશેષ આજ્ઞા કરે તો ગુરુની આજ્ઞા છોડી શકાય ઠાકોરજી એમ કે હવે તું આમ કર પણ પ્રભુની આજ્ઞા પણ બે પ્રકારની હોય છે એમ હરિરાયજી સમજાવે છે હરિરાયજી સમજાવે છે કે ગુરુની પ્રભુની આજ્ઞા બે પ્રકારની એક હોય કૃપાર્થ આજ્ઞા અને બીજી હોય પરીક્ષાર્થ આજ્ઞા તો કે કૃપાર્થ આજ્ઞા કહીને પરીક્ષાર્થ આજ્ઞા કહી તો કે કૃપાર્થ આજ્ઞા એ છે કે જેમાં ઠાકોરજી આજ્ઞા કરી હોય અને પોતાના સુખની પ્રભુના સુખની આજ્ઞા કરી હોય કે મારા માટે આ સિદ્ધ કર મારા માટે આ લઈ આવ જે સુખ હોય એને કૃપાર્થ આજ્ઞા જાણવી કે ઠાકોરજી કૃપા કરીને આજ્ઞા કરી અને જે આજ્ઞામાં વૈષ્ણવના સુખનો વિચાર હોય આપણા સુખનો વિચાર હોય ભલે કરી ઠાકોરજી આજ્ઞા હોય તો એ આજ્ઞાને પરીક્ષાર્થ જાણવી કે અત્યારે ઠાકોરજી મારી પરીક્ષા કરી રહ્યા રામદાસ ની વાર્તામાં નથી આવતું મહાપ્રભુજી આજ્ઞા કરી કે તું ઠાકોરજીને પંખો કર ઠાકોરજી રાજભોગ આરોગતા હોય ત્યારે એમને ગરમી લાગે છે પણ એક વસ્તુ યાદ રાખજે તારી આંખો બંધ રાખજે કારણ કે આ લીલાના દર્શન કરવાનો અધિકાર તારો નથી

કે દર્શન કરવાની આપ આજ્ઞા તો કરો છો પણ દર્શન કરું એમાં મારું સુખ છે પણ આપને શું સુખ થાય અને મારા ગુરુ શ્રી વલ્લભની આજ્ઞા નથી એમણે આજ્ઞા કરી છે કે તું આંખો બંધ રાખજે અને જો એમની આજ્ઞાનું ઉલ્લંઘન કરું અને મારા સુખનો વિચાર કરીને જો દર્શન કરું તો પછી મારો વૈષ્ણવ ધર્મ જાય અને આજ્ઞા ન માની અને ત્યારે ઠાકોરજી ખૂબ પ્રસન્ન થયા તે પુષ્ટિમાર્ગની ટેક રાખી એમ જ્યાં જ્યાં પણ ઠાકોરજી એ વૈષ્ણવના સુખની આજ્ઞા કરી ત્યારે એ નથી માની અહીંયા મહાપ્રભુજી કહે સેવા આજ્ઞા પ્રમાણે પ્રમાણે સેવા સેવા નથી થતી આજ્ઞા પ્રમાણે સેવા થાય નહી તો ઘણા ને એમ થાય આજે આમ સખડી ધરવાની ઈચ્છા થઈ એટલે આજે સકડી ધરી પછી કાલે અનસકડી ધરી પરમ દિવસે દૂધ ઘર અને પછી બે દિવસની રજા તો મનનું તો આવું જ છે મનને એક દિવસ છપ્પન ભોગ ધરવાની ઈચ્છા થાય ને એક દિવસ જાગવા ને ઠાકોરજીની કંટાળો આવે જો ઈચ્છા ઉપર સેવા છોડી દઈએ ને તો તો પ્રભુને શ્રમ પડી જાય આજ્ઞા એ પ્રભુના સુખના વિચારને કારણે છે આ કોઈ વૈષ્ણવનું બંધન નથી આ પ્રભુના સુખનો વિચાર છે કે આજ્ઞા લઈને અને જે આજ્ઞા હોય એ પ્રમાણે જ ઠાકોરજીને આરોગવું ગમે છે ક્યારે પણ અતિક્રમણ નહીં કરવું કે આજે આવી ઈચ્છા થઈ આજે પેલી ઈચ્છા થઈ અને એમ પ્રમાણે પ્રભુ સાથે ખેલ નહી કરવા પ્રભુ એક પ્રકાર છે એ પ્રકાર મહાપ્રભુજી જે બતાવ્યો છે એ પ્રકારથી ગુરુ રાજ્ઞા રાજયા અત સેવા પરમ ચિત્તમ વિધાય સ્થિયતામ સુખમ અને આમ ચિત્ત સેવાપરાયણ રાખી અને સુખથી રહે ચિત્ત સદાય સેવામાં રાખવું કે હું કેવો ભાગ્યશાળી છું મારા ઘરે ઠાકોરજી વિરાજે છે મારું કેવું સૌભાગ્ય છે મારા ઘરના બધા સ્વજનો સેવામાં સહાયક છે કોઈ પ્રતિબંધ નથી કરતું અને એવો ઠાકોરજી પ્રભુને લાલ લડાવું છું અને બધો આનંદ હું લઈ શકું છું એવો સુખનો વિચાર કરી અને સેવા પરાયણ લેવું સેવાને સૌભાગ્ય જાણીને સ્વીકારું અને અનેક પ્રકારના વિધાનો અત્યારે આપણે વિસ્તાર નથી કરતા આગળ મહાપ્રભુજી આજ્ઞા કરે ચિત્તમાં જ્યારે પણ ઉદ્વેગ થાય અને થવું બહુ સહજ છે સ્વાભાવિક છે એમાં કોઈ જુદી કોઈ ખરાબ ઘટના કે કોઈ વિચિત્ર ઘટના નથી ન થાય વિચિત્ર છે કારણ મન સ્થિર કરો મન સ્થિર આપણે કહી તો બે જણાનું મન સ્થિર હોય કા કોઈ મહાન યોગી હોય એનું સ્થિર હોય અને કઈ કોઈ ડિપ્રેશન માં હોય એનું સ્થિર હોય એને કોઈ ઈચ્છા ન થાય એવો માનસિક રોગી હોય એને ઈચ્છા ન થાય બાકી સંકલ્પ વિકલ્પાત્મક મન મનનો આ સ્વભાવ જ છે અને લાગણીઓ છે તો ચિંતા હોય થવાની જે લાગણી શૂન્ય હોય જો અનાસક્ત થવાય પણ નિષ્ઠુર ન થવાય બંનેની ઘણી વાર માનસિકતા સરખી લાગે ભગવાન અનાસક્ત થવાનું કે છે નિષ્ઠુર થવાનું જેનું જે થવું હોય થાય મારે શું લેવા દેવાય હું તો ઠાકોરજીની સેવા કરું છું આવા નિષ્ઠુર થવાય અનાસક્ત થવું ને નિષ્ઠુર બનવું બંનેમાં ફરક છે લાગણી શૂન્ય નથી આપણે બધા આપણો વૈષ્ણવ તો વધારે લાગણીવાળો હોય એને તો બીજાનું દર્દ પણ પોતાનું લાગે સર્વભૂત હિતેર હતા ભક્તોના તો લક્ષણ આવા બતાવ્યા છે તો એમાંથી મુક્ત કેમ થવું કારણ કે ઉદ્વેગ રોગ છે એક અજ્ઞાત અહંકાર છે પ્રભુએ મને પ્રેરણા આપી છે યથાશક્તિ મદદ કરીશ પણ આનું ભલું તો ઠાકોરજી જ કરનારા છે આપણે કોઈને મદદ કરી શકીએ પણ સુખી તો ભગવાન જ કરી શકીએ મદદ કરવાથી આગળ આપણે ના જઈ આપણે કોઈને સુખી ના બનાવી શકીએ આપણી મદદથી કોઈને ગેરંટી ના આપી શકીએ કે તું સુખી થઈશ મદદ કરવાની ગેરંટી આપી શકીએ સુખી થવાની ગેરંટી આપણે ના આપી શકીએ અને એટલા માટે એનો ઉપાય શું આપણે બધા લાગણીવાળા લોકો દરેક જગ્યાએ ક્યાંય પણ વિપત્તિ કોઈને દુઃખી જોઈએ તો આપણને દુઃખ થાય પણ એમ માનવું લીલેતી કારણ કે ઘણી વાર એ જોઈને આપણું સામર્થ્ય ન હોય કે એનું દુઃખ દૂર કરી શકે તોય ઉદ્વેગ થાય જો ને બિચારો કેવો દુઃખી કેવો દુઃખી કેમ કરીને કરું જેમાં આપણું સામર્થ્ય નથી યા જેમાં આપણું સામર્થ્ય છે તો સામર્થ્ય પ્રમાણે કરું પણ પછી માનવું શું તથૈવતસ્ય વતસ્ય લીલેતી આ બધી જ ભગવાનની લીલા છે હું આની મદદ કરવાને સમર્થ હતો એટલે ભગવાને મારી સામે આ કર્યું મારા ઓળખીતા સાથે કર્યું એટલે પ્રભુએ મને પુણ્ય કરવાનો અવસર આપ્યો આ પ્રભુની લીલા છે કારણ કે કઠપુતલી ઝઘડતા પ્રેમ કરતા બાજતા ભેગા બેસતા દૂર જતા બધી દેખાય અને એ જોઈ જોઈને આપણને અનેક પ્રકારની ભાવનાઓ જાગે ક્યારેક વીર રસ આવે ક્યારેક શાંત રસ ક્યારેક શૃંગાર રસ અનેક રસો દેખાય પણ જો કઠપુતલી ચલાવનાર નો હાથ દેખાતો હોય ને તો પછી એમાં રસ ના દેખાય તમે મૂવી જોવા જાઓ તો તમને બધો રસ આવે પણ શૂટિંગ એકવાર એનું જોઈ લો ને પછી મજા જ જતી રહે એકવાર એનું પિક્ચરનું શૂટિંગ તમે જોઈ લો જો ત્યાં કે આ કઈ રીતે ટેક લે છે કઈ રીતે એક્ટિંગ કરે કઈ રીતે પાછળ ઉભા છે કઈ રીતે આ ચલાવે એમાં ઇન્ટરેસ્ટ ના પછી રસ ના જાગે એમ જ આ બધું જે રમત ચાલી રહી છે

જીવનમાં ઘણી વસ્તુ ગોખવાની હોય અને ઘણી વસ્તુ સમજવાની હોય ઘણી વસ્તુ યાદ રાખવાની હોય યાદ રાખવાની સહેલું હોય ગોખી લઈએ પણ ઘણી વસ્તુ આવે એમ આ બધું જ જ બ્રહ્મ છે છે એ બોલવાની વાત નથી તો અને સત્સંગ કરતા કરતા એ શું પ્રગટે જેમાં સંગીતના સાત સ્વર હોય સા રે ની સા તમે ગોખી લો એટલે તમને સરગમ આવડી ગઈ ના સા એ શું છે

સેવા કરતા કરતા પ્રભુના સામર્થ્યનું જ્યારે જ્ઞાન થાય ત્યારે સમજમાં આવે કે આ તો બધું પ્રભુ લીલા કરી રહ્યા છે કરી રહ્યા છે અને એટલા માટે મારો અહંકાર છે કે હું માનું છું કે હું સારું કરી દઈશ કે હું નહીં કરું આ ન કરું એ પણ અહંકાર અને કરું એ પણ અહંકાર રમાડનાર ભગવાન છે એ જ ચલાવે છે અને તમે નક્કી કરો કે મેં ધાર્યું એમ જ થવું જોઈએ આ તો મેચ ફિક્સિંગ કહેવાય રમતમાં જતા પહેલા તમે પરિણામ નક્કી કરી લો કે આ જ રિઝલ્ટ આવવાનું છે તો તો આપણે ખિલાડી નહીં આપણે તો મેચ ફિક્સર કહેવાય કે નક્કી કરીને રમવા ગયા જો કે આ જીતવાના ના હારવાના પછી રમત ક્યાં રહે પછી તો રમત બગાડી કહેવાય એ તો અપરાધ કર્યો કહેવાય એમ જ રમત નક્કી કરીને પરિણામ નક્કી કરીને રમવા ન જવાય આપણે તો રમવાનો આનંદ લેવાનો પરિણામ નક્કી હોય રમવાનો આનંદ જતો રે ભગવાન કર્મ ને ફળ નક્કી કરી દઈશ પછી કર્મ નો આનંદ તું ગુમાવી દઈશ અને તું નક્કી કરીશ તો કદાચ તારા સામર્થ્યથી ઓછું નક્કી કરી દે કદાચ તું મોટો કૂદકો મારવાય સમર્થ હોય એટલે પહેલા માપ નક્કી ન કરીશ કુદકા મારવાનું સામર્થ્ય વધારે તો કદાચ તે ધાર્યું છે એના કરતાં વધારે લાંબુ કૂદી શકે એટલે મા ફલે શું કદાચ ના ફળ નક્કી ન કર તો તથા મતવા ચિંતા મૃતમ તજે આ ભગવાનની લીલા છે એમ માની ગઈ અને મહાપ્રભુ એટલે આજ્ઞા કરે તસ્માત સર્વાત્મના નિત્યમ અને એટલા માટે સર્વાત્મ ભાવથી શ્રી કૃષ્ણ શરણમ મમ એ અષ્ટાક્ષર મંત્રનું સદાય સ્મરણ કરતા રહેવું એવો મારો અભિપ્રાય છે મહાપ્રભુજી કહે કે બીજું કોઈ સાધન તમે ન કરી શકો તો આ અષ્ટાક્ષર મંત્ર એવો છે જેનો અખંડ જાપ વૈષ્ણવે કરતા રહે આ આપણો મહામંત્ર છે બીજા કોઈ સાધન થાય ન થાય તો ચાલતા ફરતા ગાડીમાં બેસતા જ્યાં પણ તમે હો જ્યાં પણ તમને સમય મળે અને અષ્ટાક્ષર માટે તો કોઈ બંધન એ નથી ગમે તે અવસ્થામાં જો અનુકૂળ અવસ્થા ન હોય તો ઉચ્ચારણ ના કરવું મનમાં સ્મરણ કરવું અનુકૂળ અવસ્થા હોય તો ઉચ્ચારણ કરવું પણ અષ્ટાક્ષર એ મહામંત્ર છે મહાપ્રભુ જયારે ચૈતન્ય મહાપ્રભુને મળ્યા ને ત્યારે ચર્ચા થઈને કે ગાયના શિંગડા પર રાયનો દાણો રે એટલી વાર પણ ભગવદ નામ છૂટે ને તો આ સુરાવેશ પ્રવેશ કરી જાય એટલા માટે કહું તસ્માત સર્વાત્મના નિત્ય નિત્ય જાપ કરો અખંડ જાપ કરો અને વાર્તા સાહિત્યમાં અનેક પ્રમાણ ચાચાજી આદિને તો અષ્ટાક્ષર મહામંત્ર કેવા સિદ્ધ હતા જન ઉપર ચાલતા અષ્ટાક્ષર મહામંત્ર જપીને હાથમાં જલ લઈને મરેલાઓને જીવંત કરેલા છે અને ગુસાઈજીએ તો આખી ટીકા એના ઉપર લખી છે કે આ એક એક અક્ષરથી કયા કયા ફળ મળે શ્રી સૌભાગ્યમ સંપ્રાપ્તિ ધનવાન રાજવલ્લભમ પુરુષો પાપમ અષ્ટાક્ષર મહામંત્ર કયો છે અને એટલા માટે

જ્ઞાનની પ્રાપ્તિ થાય રણમ રણ બોલવાથી કૃષ્ણના સદા દ્રઢ ભક્તિ સિદ્ધ કૃષ્ણના ચરણાર્વિંદમાં થાય મ મ પહેલા મ માં કહ્યું કે કૃષ્ણ ભક્તિનો ઉપદેશ આપનાર ગુરુમાં પ્રીતિ થાય અને છેલ્લા મ માં કહ્યું કે સાયુજ્યની પ્રાપ્તિ થાય આમ અષ્ટાક્ષર મંત્રના જાપ આ સર્વ અભિષ્ટ ફલ પ્રદાતા મંત્ર છે અને એટલા માટે દરેક વૈષ્ણવ બ્રહ્મ સંબંધી વૈષ્ણવનો નિયમ હોવો જોઈએ રોજ એક અષ્ટાક્ષરની માળા અવશ્ય કરવી જોઈએ કદાચ માળા ન કરો તો જાપ કરો સ્મરણ કરો ચાલતા ફરતા બેસતા ઉઠતા પણ અષ્ટાક્ષર મંત્ર નું આરાધન વૈષ્ણવે અચૂક કરે